તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 વિષય vanijyavyavstha અને સંચાલન પ્રકરણ 6 doravni. આ દોરવણીના આ પ્રકરણમાં આપણે વાત કરવાના છે પ્રોત્સાહનના પ્રકારો, એટલે કે નાણાકીય પ્રોત્સાહનના પ્રકારો. નાણાકીય પ્રોત્સાહનના પ્રકારો કુલ બે છે. કયા કયા છે? એક નાણાકીય પ્રોત્સાહન અને બીજું છે બિન નાણાકીય પ્રોત્સાહન. તો આપણે જોઈએ, વાત કરીએ પ્રોત્સાહન, કયા પ્રોત્સાહન? તો નાણાકીય. એમાં સૌથી પહેલા આપણે વાત કરીએ છીએ નાણાકીય પ્રોત્સાહનની. નાણાકીય પ્રોત્સાહન શબ્દ ફરીથી થોડું લખી દઉં છું, ધ્યાનથી જુઓ, નાણાકીય પ્રોત્સાહન. હવે ધ્યાનથી જોઈએ, સમજવાની વાત છે. આ જો નાણાકીય પ્રોત્સાહનના મુદ્દા જો યાદ રાખવા હોય તો આપણે એનો એક શોર્ટકટ તૈયાર કરીએ છીએ અને શોર્ટકટ કી કઈ છે? તો વિદ્યાર્થી મિત્રો, એની શોર્ટકટ કી છે તમારે યાદ રાખવા માટે છે બોનસ કા ઇનામ કબસે. હવે ધ્યાનથી જોઈએ આ શોર્ટકટ કીનો ઉલ્લેખ કેવી રીતે કરીએ છીએ. તો તમે જુઓ, સૌથી પહેલો પોઈન્ટ છે બોનસ. તો આપણે પહેલા એક તો લખી જ નાખવાનું કે શું છે, બોનસ તો છે જ નાણાકીય પ્રોત્સાહન. હવે એની સાથે બીજો નંબર છે ન. ન એટલે શું આવશે? તમે ધ્યાનથી જુઓ, નફામાં ભાગ કરી શકીએ છીએ આપણે. શું કરીએ છીએ? નફામાં ભાગ લખી દઈએ. ત્રીજો કયો છે? સ. સ એટલે કે તમારે પોઈન્ટ બનશે સહભાગીદારી. તો વિદ્યાર્થી મિત્રો, તમે સમજી શકો છો બોનસ શબ્દ જે છે એના ઉપરથી આપણે ત્રણ મુદ્દા તૈયાર કર્યા. હવે આપણે ચોથો મુદ્દો લેવો છે. તો ધ્યાન રાખો, અહીંયા આખો ઇનામ જે છે શબ્દ એને આપણે મુદ્દા નંબર 4 આપી દઈએ. તો ચોથો મુદ્દો થયો આપણો ઇનામ. હવે તમને પ્રશ્ન થાય છે કે આ કબસે છે તો એમાં કયા કયા મુદ્દા બનશે? તો નંબર 1 જો વિદ્યાર્થી મિત્રો, ક એટલે પાંચમો મુદ્દો આપી દો એને કમિશન. સમજી ગયા હશો તમે. હવે છઠ્ઠો આવે છે બ. બ એટલે આપણને ખબર છે બઢતી આવશે. છઠ્ઠો શબ્દ આવશે બઢતી. અને સાતમો સે શબ્દ લખ્યો છે સે, એટલે આપણે એમને લખી દઈએ કે સલાહ અને સૂચનો. સલાહ અને સૂચનો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે નાણાકીય પ્રોત્સાહનના જે મહત્વના મુદ્દા છે, કયા કયા પ્રોત્સાહનો છે કે નાણાકીય પ્રોત્સાહનોની વાત કરી છે. તમે ધ્યાનથી અહીંયા જોઈ શકો છો આકૃતિમાં. તો આપણે વાત કરી હતી મેં હમણાં તમારી સામે કે નાણાકીય પ્રોત્સાહનને યાદ રાખવા માટેની શોર્ટકટ કી કઈ રાખશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા મેં શું લખ્યું હતું, ફરીથી રિપીટ કરી દઉં, બોનસ કા ઇનામ કબ સે. તો તમે જુઓ, બ બોનસ છે એટલે આપણે શબ્દ નંબર આને નંબર આપી દીધો હતો 1. પછી ન છે એટલે નફામાં ભાગ થયો એટલે એને નંબર મુદ્દો આપી દીધો 2. સ છે સહભાગીદારી એટલે મુદ્દા નંબર આનો આપી દીધો 3. કા શબ્દ છે ખાલી સમજવા માટે છે એટલા માટે એને આપણે ચેકી દઈએ છીએ સમજવા પૂરતું. ઇનામ છે એનો નંબર આપણે આપી દઈએ 4.
પછી શું છે? જો ઇનામ તો આખો મુદ્દો આપી દીધો છે આપણે ચોથા નંબરનો. પાંચમો મુદ્દો તમે જોઈ શકો છો ક, એટલે કમિશનનો મુદ્દા નંબર આપી દીધો 5. ફરીથી બ આવે છે એટલે બઢતીનો મુદ્દા નંબર આપણે આપી દીધો છે 6. અને હવે સ છે એટલે એનો મુદ્દા નંબર 7. તો વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ સરળ રીતે તમે આ નાણાકીય પ્રોત્સાહનને તૈયાર કરી શકો છો. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ છીએ બિન નાણાકીય પ્રોત્સાહનો. તો હવે જો બિન નાણાકીય જે પ્રોત્સાહનો તમારી સામે જે છે એને તૈયાર કરવું હોય તો ધ્યાનથી આપણે લખીશું 4 SKA, 4 SK. કેવી રીતે તૈયાર કરશું? ફોર એટલે કે 4 વખત સ ઉપર આવે. જુઓ, સ અક્ષર નોટ કરો, એસ એસ સ, એસ અને એસ, સલાહકાર. તો આપણે આ રીતે તૈયાર કરી શકીએ છીએ સારી રીતે. તો સૌથી પહેલું છે 4 એસ, એટલે 4 શબ્દો આપણે સ ઉપર લેવાના છે. તો પહેલો મુદ્દો છે સલામતી. તો નંબર 1 નોકરીની સલામતી તમે કરી શકો છો. નંબર 2 સન્માન છે. તો સન્માન શાનું? કામની કદર અને સન્માન, એનો બીજો મુદ્દો થયો. ત્રીજો સોંપણી છે, તો જવાબદારીની સોંપણી તમે જોઈ શકો છો અહીંયા. અને ચોથો મુદ્દો તમે નોટિસ કરો અહીંયા સલાહકાર. તો આપણે આ ફોર જે શબ્દ કર્યા તમે જોઈ શકો છો, મેં 4 SK લખ્યું છે. તો તમે આ તૈયાર કરો. હવે પાંચમો મુદ્દો કે, કે એટલે કલ્યાણકારક પ્રવૃત્તિઓ. ઘણીવાર શું છે, નાણાકીય પ્રોત્સાહન વગર બિન કલ્યાણ નાણાં આપ્યા સિવાય પણ પ્રોત્સાહન આપી શકાતું હોય છે, એટલે કહેવાય છે કલ્યાણકારક પ્રવૃત્તિઓ અને સુવિધાઓ. અને છઠ્ઠો મુદ્દો જે તમારી સામે છે એને અન્ય પ્રોત્સાહનો વિશે વાત કરી છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો, નાણાકીય પ્રોત્સાહનને તૈયાર કરવા માટે ટૂંકી અને સરળ રીતે આપેલી છે, જે મુદ્દાની સમજૂતી આપી છે. તો નાણાકીય પ્રોત્સાહનનો પ્રકાર કેટલા છે? 2. કયા કયા? નાણાકીય અને બિન નાણાકીય. નાણાકીય પ્રોત્સાહનમાં શું વાત કરી છે કે બોનસ કા ઇનામ કબ સે, આ મગજમાં સેટ કરી દો એટલે તમને સાથે સાત મુદ્દા ખૂબ જ સરળ રીતે તમને તૈયાર થઈ જશે. એ જ રીતે બિન નાણાકીય પ્રોત્સાહનને યાદ રાખવું હોય તો લખવાનું છે તમારે 4 SKA. આ ધ્યાન રાખવાનું છે. સ્કાય યાદ રાખશો તો પણ તમને તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે વાત કરી છે અને હવે આપણે એના કન્ટેન્ટ તરફ આગળ વધીએ છીએ. તો ચાલો હવે આપણે કન્ટેન્ટ તરફ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો નાણાકીય અને બિન નાણાકીય પ્રોત્સાહનોની વાત કરવામાં આવી છે. તો તમે જોઈ શકો છો પ્રોત્સાહનો, તો કે કર્મચારીઓની કાર્ય પ્રત્યેની અભિરુચિ જળવાઈ રહે તેમજ તેમની કાર્યક્ષમતામાં વધારો થાય તે ઉદ્દેશથી એકમો તેમના કર્મચારીઓને વધુ કાર્ય કરવાની પ્રેરણા પૂરી પાડે છે. આ પ્રેરણાને પ્રોત્સાહન તરીકે ઓળખવામાં આવે છે. આ ખાસ ધ્યાન રાખવાનું છે. જો પ્રોત્સાહન કામગીરીને પ્રોત્સાહિત કરવાની પ્રવૃત્તિ કરે છે. પ્રોત્સાહનો કર્મચારીઓના ઉત્સાહમાં વધારો કરે છે. કર્મચારીઓને તેમના લક્ષ્ય સુધી પહોંચાડવામાં મદદરૂપ થાય છે. આગળ આપણે જોઈએ આગળ પ્રોત્સાહનના બે પ્રકાર છે, વાત કરી ચૂક્યા છે. સૌથી પહેલો છે નાણાકીય પ્રોત્સાહન. તો જુઓ, એની અંદર પહેલો ભાગ છે નફામાં ભાગ. તો નફામાં ભાગ એટલે એકમને મળતો અધિક નફો. અધિક નફો એટલે તમે સમજી શક્યા છો કે ધંધાકીય પેઢીમાં ધારેલા કરતાં વધુ નફો થાય તે. તો એ નિયોજક અને કર્મચારીઓના સંયુક્ત પ્રયાસનું પરિણામ છે. અધિક નફો કોનું પરિણામ છે? નિયોજક અને કર્મચારીઓના સંયુક્ત પ્રયાસનું પરિણામ એ અધિક નફો છે. આ ખાસ ધ્યાન રાખશો. નફામાંથી ચોક્કસ ભાગ કામદારોને નાણાં સ્વરૂપમાં વેતન ઉપરાંત ચૂકવવામાં આવે છે. વેતન ઉપરાંત ચૂકવવામાં આવે છે તેને નફા ભાગ કહેવામાં આવે છે. તો તમે ખ્યાલ રાખજો, પ્રશ્ન એ પૂછી શકે છે નફા ભાગ એટલે શું? નંબર 2, સહભાગીદારી. તો કર્મચારીઓ કે કામદારોને એકમની માલિકી, સંચાલન અને નફાની વહેંચણીમાં ભાગીદાર બનાવવામાં આવે તેને સહભાગીદારી કહેવામાં આવે છે. તો હવે સહભાગીદારી કોની કોની થઈ? તો કે ધંધાકીય પેઢીની માલિકી, ધંધાકીય પેઢીનું સંચાલન અને ધંધાકીય પેઢીનો નફાની વહેંચણીમાં જો ભાગીદાર બનાવવામાં આવે તો તેને સહભાગીદાર કહેવામાં આવે છે. આ ધ્યાન રાખવાનું છે. કર્મચારીઓ કે કામદારો એકમના સહભાગીદાર બનવાથી એકમના માલિકોને ઉત્પાદન વૃદ્ધિ અને ઔદ્યોગિક શાંતિ પ્રાપ્ત કરવાનું સરળ બને છે. મતલબ કર્મચારીઓ વચ્ચે ધંધાકીય પેઢીના ભાગીદાર બનતા હોવાથી તેઓ પણ ધંધાની અંદર શાંતિ ઊભી થાય એવા પ્રયત્ન કરે છે અને જેથી ધંધાકીય એકમના માલિકોને પણ ઉત્પાદન વૃદ્ધિ અને ઔદ્યોગિક શાંતિ પ્રાપ્ત કરવાનું સરળ બને છે. તમે ત્રીજો પોઈન્ટ જોઈ શકો છો, અહીંયા બઢતી છે. નાણાકીય પ્રોત્સાહન, ત્રીજું બઢતી. કર્મચારીને તેના વર્તમાન હોદ્દા પરથી ઊંચા હોદ્દા પર મૂકવામાં આવે તો એ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? બઢતી. ટૂંકમાં વર્તમાન હોદ્દા પરથી ઉપલા હોદ્દા પર અધિકારીને મૂકવો તેને બઢતી તરીકે ઓળખવામાં આવે છે. અને બઢતી થવાથી કર્મચારીની સત્તા, જવાબદારી, ફરજો અને વેતનમાં વધારો થાય છે. આ ધ્યાન રાખવાનું છે. અને બઢતીના કારણે કર્મચારીની કાર્યશક્તિ અને જુસ્સામાં વધારો થાય છે. આ ધ્યાન રાખજો, બઢતીના કારણે શું થાય છે? કર્મચારીને કાર્યશક્તિ અને જુસ્સામાં વધારો થાય છે. ચોથો મુદ્દો છે બોનસ. તો બોનસ એટલે શું? તો કે વર્ષના અંતે નક્કી થતા નફામાં કામદારોનું પ્રદાન હોય છે, એટલે કામદારોનો ફાળો હોય છે. આથી બોનસના કાયદા પ્રમાણે દર વર્ષે ગણાતા નફામાં અમુક ટકા કર્મચારીઓને વર્ષને અંતે બોનસ સ્વરૂપે ચૂકવવામાં આવે છે. ખાસ ધ્યાન રાખજો, દર વર્ષે ગણાતો નફો, દર વર્ષે જે નફો હોય છે એના અમુક ટકા કર્મચારીઓને વર્ષના અંતે બોનસ સ્વરૂપે ચૂકવાય છે, જેને બોનસ તરીકે ઓળખવામાં આવે છે.
પાંચમો છે મુદ્દો, તમે જોઈ શકો છો નાણાકીય પ્રોત્સાહન કમિશન. તો કે એકમના માલિકો વેચાણ વધારવાના હેતુથી, એક ધ્યાન રાખો, એકમના માલિકો શું કરે છે? વેચાણ વધારવાનો હેતુથી વેચાણ સાથે સંકળાયેલા કર્મચારીઓ માટે અલગ અલગ વેચાણ લક્ષ્યાંકો. કયો મુદ્દો છે અહીંયા? વેચાણ લક્ષ્યાંકો. અને આ લક્ષ્યાંકોના સંદર્ભમાં અલગ અલગ કમિશન દર નક્કી કરે છે. વેચાણ સાથે સંકળાયેલા કર્મચારીઓને સિદ્ધ કરેલા વેચાણ મુજબ એકમના માલિક તરફથી તેઓને પ્રોત્સાહન સ્વરૂપે નાણાકીય વળતર ચૂકવવામાં આવે છે. પ્રોત્સાહન સ્વરૂપે નાણાકીય વળતર ચૂકવવામાં આવે છે, જેને કમિશન કહે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આમાં શું છે કે ઘણીવાર કંપની જે હોય છે એની અંદર જે પેઢીમાં કામ કરતા કર્મચારીઓ હોય છે એને અમુક વેચાણ લક્ષ્યાંકો આપવામાં આવે છે અને એમને કહેવામાં આવે છે કે જો તમે આટલું વેચાણ આટલા સમયમાં કરી દેવામાં આવશે તો તમને શું કરવામાં આવશે? અલગથી એક કમિશન આપવામાં આવશે. એટલે કર્મચારી શું કરે છે? એ પોતાના વેતન ઉપરાંત વધારે પ્રમાણમાં કમિશન મળશે એ લાલચથી પણ કામ કરવા માટે પ્રેરાતો હોય છે, જે કર્મચારીના કાર્ય ઉત્સાહમાં વધારો કરે છે અને ધંધાકીય એકમને મોટા સમયે એટલે કે લાંબા સમયે લાભકારક પણ એ નીવડતા હોય છે. એટલા માટે કમિશન એક નાણાકીય પ્રોત્સાહન છે એવું કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ છે આપણે બિન નાણાકીય પ્રોત્સાહનની વાત કરીએ છીએ. તો બિન નાણાકીય પ્રોત્સાહન એટલે શું? તો કે જે પ્રોત્સાહનો નાણાં આધારિત હોતા નથી તેવા પ્રોત્સાહનોને બિન નાણાકીય પ્રોત્સાહનો કહે છે. બિન નાણાકીય પ્રોત્સાહનો પણ કર્મચારીઓ કે કામદારોના કાર્ય જુસ્સામાં વધારો કરે છે. ઉદાહરણ તરીકે તમે એક નંબર જોઈ શકો છો, નોકરીની સલામતી. તો કે કર્મચારીઓને ફક્ત વેતન મળે તે અગત્યનું નથી, પરંતુ નોકરીની સલામતી પણ અગત્યની છે. નોકરીની સલામતી મળવાથી કામદારોના કાર્ય જુસ્સામાં વધારો થાય છે, તેઓ વધુ ઉત્સાહથી કાર્ય કરે છે, જેથી એકમના ઉત્પાદનમાં વધારો થાય છે. બીજી રીતે તમે જોઈ શકો છો કે કામની કદર અને સન્માન. તો જે કર્મચારીઓ એકમ દ્વારા નિર્ધારિત કરેલ ઉત્પાદન લક્ષ્યાંકો સમયસર અને કરકસરપૂર્વક કાર્યક્ષમ રીતે સિદ્ધ કરતા હોય તેવા કર્મચારીઓનું જાહેરમાં સન્માન કરવામાં આવે છે, જેથી આવા કર્મચારીઓ તો પ્રોત્સાહિત થાય છે, પરંતુ અન્ય કર્મચારીઓને પણ કામ કરવાની પ્રેરણા મળે છે. તો જોઈએ ને વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ કર્મચારીને જ્યારે જાહેરમાં માન સન્માન અને પ્રતિષ્ઠા મળે તો એ આપોઆપ વધુ કાર્ય કરવા માટે પ્રોત્સાહિત થતો હોય છે અને જે ધંધાકીય એકમ માટે વધુ ઉપયોગી સાબિત થતો હોય છે. હવે આપણે જોઈએ છીએ બિન નાણાકીય પ્રોત્સાહનનો પોઈન્ટ નંબર 3. તો તમે અહીંયા જોઈ શકો છો કે જવાબદારીની સોંપણી આપેલું છે. તો કર્મચારીઓને તેમના કાર્યમાં પ્રોત્સાહિત કરવા માટે અધિકારીઓ દ્વારા તાબેદારોને કે અન્ય કર્મચારીઓને તાલીમ અને doravni આપવાની વિશેષ જવાબદારી સોંપવામાં આવે છે. જવાબદારીની સોંપણીથી કર્મચારીનો વિશ્વાસ વધે છે અને વધુ કાર્ય કરવાની પ્રેરણા મળે છે. ચોથો મુદ્દો જોઈ શકો છો, સલાહકાર. જ્યારે કર્મચારીઓ શ્રેષ્ઠ કાર્યશૈલીનું સાતત્ય લાંબા સમય સુધી, કેવા સમય સુધી? લાંબા સમય સુધી જાળવી રાખે ત્યારે તેના અનુભવનો લાભ લેવા કાર્ય સંબંધી નીતિ ઘડવામાં તેમના મંતવ્ય લેવામાં આવે છે. આમ થાય તો કર્મચારી પોતે કંપનીના મહત્વનો હિસ્સો છે તેવું અનુભવે છે અને પ્રોત્સાહિત થાય છે. તો તમે જોયું વિદ્યાર્થી મિત્રો કે કોઈપણ કર્મચારીને નિર્ણય લેવા માટે જ્યારે તેને સામેલ કરવામાં આવે છે ત્યારે કર્મચારીને શું લાગે છે કે પોતે ધંધાકીય એકમનો એક ભાગ છે, એ પોતાના ધંધા માટે કામ કરી રહ્યો છે એવું એને લાગણી પ્રાપ્ત થાય છે. અને એના લીધે આ સલાહકાર તરીકે જ્યારે તેને નિમણૂક કરવામાં આવે ત્યારે પણ એક પ્રકારનું એક નાણાકીય પ્રોત્સાહન છે એવું આપણે કહી શકીએ છીએ. હવે આપણે જોઈએ છે પાંચમો પ્રોત્સાહન છે નાણાકીય પ્રોત્સાહનની, એના વિશે વાત કરીએ. તો તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, કલ્યાણકારક પ્રવૃત્તિઓ અને સુવિધાની વાત કરીએ છીએ તો કે કર્મચારીઓ માટે કરવામાં આવતી કલ્યાણકારક પ્રવૃત્તિઓ અને આપવામાં આવતી સુવિધાઓ પણ કાર્ય કરવા પ્રોત્સાહિત કરે છે. મતલબ કર્મચારીને કલ્યાણકારક પ્રવૃત્તિઓ અને જે સુવિધાઓ આપવામાં આવે તો પણ કર્મચારી કાર્ય કરવા માટે પ્રોત્સાહિત થાય છે. કર્મચારીઓને વેતન ઉપરાંત, ખાસ ધ્યાન રાખજો, કર્મચારીને વેતન ઉપરાંત તબીબી સેવા, સસ્તી કેન્ટીનની સુવિધા, પુસ્તકાલયની સગવડ, પગાર સહિતની રજાઓ, રમતગમત અને મનોરંજન પ્રવૃત્તિઓ તેમજ કાર્ય દરમિયાન તાલીમ વગેરે જેવી અસંખ્ય કલ્યાણકારક પ્રવૃત્તિઓનો લાભ આપે છે. તેનાથી કર્મચારીના ખંત, ઉત્સાહ અને કાર્યક્ષમતાથી પોતાનું કાર્ય કરે છે. મતલબ કર્મચારીને વેતન ઉપરાંત અન્ય સુવિધાઓ જેવી આપવામાં આવે તો કઈ કઈ સુવિધાઓ તો તમે જોઈ શકો છો, તબીબ સેવા, સસ્તી કેન્ટીનની સુવિધા છે, પુસ્તકાલયની સગવડ છે, આરોગ્ય વિષયક સુવિધાઓ છે, રમતગમત અને મનોરંજનની સુવિધાઓ જો આપવામાં આવે તો કર્મચારીને ઘર જેવું વાતાવરણ લાગે અને એ વધુ ઉત્સાહથી કામ કરી શકે છે અને નોકરી છોડીને બીજે જવાનો પ્રશ્ન પણ ઉપસ્થિત થતો નથી. પરિણામે મજૂર ફેરબદલીનો દર પણ ઘટતો હોય છે. તો આ પણ એક નાણાકીય પ્રોત્સાહન હોય છે. આ ઉપરાંત અન્ય પ્રોત્સાહનો તમે જોઈ શકો છો છઠ્ઠો નંબર કે ઉપરોક્ત પ્રોત્સાહનો ઉપરાંત કર્મચારીઓને કાર્ય કરવા માટે પ્રોત્સાહિત કરવા બીજા અન્ય પ્રકારના પ્રોત્સાહનો પણ આપવામાં આવે છે, જેમાં રહેઠાણની સગવડ, જીવન વીમાની સેવા, બાળકોના શિક્ષણની ફી, પુસ્તકો, ઘરેથી ધંધાકીય એકમ સુધી આવવા જવાની વાહન સુવિધા વગેરેનો સમાવેશ થાય છે. તો આ રીતે આપણે જોયું છે કે ઘણીવાર ઘણી પેઢીઓમાં તમે જોયું હશે કે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપવામાં આવતી હોય છે, વાહન લેવા આવે છે, મૂકવા જાય. ધારો કે દાંતીવાડા યુનિવર્સિટી છે તો ત્યાં પોતાની સંસ્થાની ગાડી ઘણીવાર તમે જોઈ છે રસ્તા પર આવતા અને જતા. ઘણી બધી કંપનીઓની પણ ગાડીઓ હોય છે, કર્મચારીને લેવા માટે અને મૂકવા માટેની સુવિધા પૂરી પાડતા છે. કેટલીક હોસ્પિટલ પણ એમના માટે સ્પેશિયલાઇઝ કરેલી હોય છે. શિક્ષણની પણ સુવિધાઓ ઊભી કરવામાં એમના માટે આવેલી હોય છે. તો આ પ્રકારની સુવિધાના લીધે પણ સારા કર્મચારીઓ ધંધાકીય પેઢી માટે કે કંપની માટે મળી રહેતા હોય છે.